બે દશામાં મમ્મી મમ્મી આ હે દશામાનો વ્રત હું કામ રહેવાનો હોય દશામાંના વ્રત કો કે માનતા કરી હોય માતાજીની કોઈ ઈચ્છા માતાજીએ પૂરી કરી હોય તો પાંચ વર્ષના વ્રત રાખે 10 વર્ષના રાખે જેવી માનતા કરી હોય એ વ્રત રહેવાના હોય અને બધા રહ્યા કે હે મમ્મી આ નાની છોકરીઓ એ વ્રત રાખ્યો કે હા આ નાના છોકરીઓ રાખી શકે ને બધાય રાખી શકે વ્રત જેને માનતા હોય ને માતાજી પાસે જે માંગો ને એ માતાજી આપે પછી આપણે વ્રત કરવાના હોય શક્તિ એવી ભક્તિ આપણે જેટલું કરી હતી એવા વ્રત રહેવાના હોય આ વ્રતમાં તો જેટલું આપણેથી થાય ને એટલું કરાય જા એ કામ કર પ્રસાદી માતાજી ને લઈ આવી એટલે આપણે હમણાં આખી કરવી છે એટલે બધાને પ્રસાદી દેવી પડશે ને ચાલે હાલે પૈસા હો ધ્યાનથી થી જાજે ને ધ્યાન પાછી પરસાદી લઈને આવતી રહેજે કે આડાવડી ન વહી જાતી ઓલી ચંપાડી મને કહેતી હતી કે તું ગાંડી છો ગાંડી છો હું ગાંડી ના થી એઈ ગાંડી એની માં ગાંધી એનો આખો ખાનદાન ગાંડી હા ઈ ગાંડી છે એટલે ખાનદાન તો હોય જ છે ઓ ભિયા ઓ ભિયા કેમન ગાંધી કીધું હું જેવી ગાંધી છું ના ના એલી તને મેં ગાંધી ના કીધી ઈ તો તુ મારી પાકી વેન બની છે ને એટલે હે હું તને ગાંધી કેતીતી બાકી તુય માર જેવી ડાઈક છો અને કાઈ બીજું કે ગામમાં હું આલેલી ગામમાં દશમાનો વ્રત આલે છે ને માં મમ્મી આવી દશમાનો વ્રત રાખાસ એટલે હું દશમાનો પ્રસાદ લેવા ગઈતી હું આયેલી ઈ દશમાનો વ્રત હોય ઈ બતાય રહ્યા કે બતાય એના શું થાય દેશમાનો વ્રત થી જે માંગી ને મળે હે ને જી જાતો આ બધું મળે હે તો તો છે ને માય માય માં જયસી કેમ કે જો તાઈ પાઈ તાઈ માં અને આખા ગામની બધી છોકરીઓ પાઈ ની છે મારી પાસે તો માં નથી એટલે હું માતાજી ને કહી કે મને મારી માં દઈ દો હું વાત રહી હું રહી

ચમનો ડંકો વાગે છે આ હું કામ મન ગાંદી કાંડી કરત હું કઈ તમે કાંડા તમર ખંદન કાંદુ મારી દસામાન મૂર્તિ લાની દલાની મૂર્તિ લાવી છે દસામાની મૂર્તિ લાવી છે મારે આર મોડું થઈ ગયું હે ભાઈ તમારા ભાઈ પૈસા છે પૈસા પૈસા બન મન પૈસા મારે છે ને દસામાન આ વરત છે ને તમારું મૂર્તિ લાવી છે એમાં હું જુ

મારી મા તો જોને મને કેટલા જમાઈ પેલા ક્યાંક મૂકીન ગઈ ઈ પાછી આવી જાય ને એટલે જ મારે આ વરસથી ઉજે મારી બેનપાણી ગાતી હતી કે મારી માં પાછી આવી જહે વરત કરવાથી અરે એ તારી છે ને બધી લાકડી પૂરી કરચે હું સમજુ છું એ ઉપર ગયા હોય ને મરી गेला કોદી પાછા નથી આવતા બટા નથી પાછા આવતા તો એ ઉનો બોલતા મારી માં પાછી આવશે મારી મા ઓલાની કેટલી તલખું છું મારી મા હોય તો મને ખવડાવે પછી રમાડે આખા ગામ ના સગા એને રમાડે છે ખવડાવે છે મારે મારી મા જોઈને મન ક્યાંક મૂકી રહી ગાય મારી મા હું તારી વેતન સમજુ છું બધા હવે તારો પૈસા ને હું એ તો મને કંઈ સમજાતું નથી મારા વ્રત કરવા ભરત દિશ્ય મને હા દિશ્ય મને તારે વ્રત કરવો છે એ દશા માં તારી સમજો અબળ પૂરી કરશે બટા પણ માર બાપા ઈ સાલાતી ભાઈ મને કાઈ કાપી દયો એટલે હું મૂર્તિ લઈ આવું એ દશા આ ગાંડું કેલું છે પણ તમારું ભગત છે પૈસા તો મળી મારી પાસે નથી પણ આ ગાડી બોલું છે માં

परती ले आईवे अबे तुम्हारी मापा से છે ને આજ હું તમારા વરસાદ લાવ માતાજી એટલે મારી માને મોકલી દેજો મોકલી દેજો જય તી આરતી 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 રે આરતી ધની આરતી આરતી રે આરતી રજાવાની આરતી આરતી રે આરતી દશાવાણી આરતી આરતી રે આતી દશાવાની આરતી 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 દશાવાની આરતી થઈ ગયા કેટલા દિથિ ગામત રહી ગયો તો આજ ઘરે જાઉં છું એટલે બધા છોકરાઓને બધા ઘરે વાઈ જ બેઠા છે

એટલે <laughs> પણ તારા મમ્મી કેમ પાછા આવે તારા મમ્મી તો ગુજરી નથી ગયા ના આવશે મારી મમ્મી પણ હજી આવી નહીં અને મારે કેમ સમજાવી પણ બેન એ બેન વહી ગયેલા માણા કોઈ પાછા નો આવે અને સાની રહી જા તું ના આવશે પણ માતાજી આ કીધું છે કે તારી મમ્મી પાછી આવી જાય સાની રહી જાય સાની રહી જાય રોમાં પણ હે ને આ ચાર દી થઈ ગયા ચાર નહીં માતાજી કીધું ને મારા મમ્મી ને લઈ આવજો તારા મમ્મી આવશે ઉપાધી કરમાં અને તું ઉપાધિ હો હા મમ્મી ફાઈ મમ્મી આવી જા હે જલ્દી જલ્દી આવી જા જા મમ્મી મમ્મી બોલો માં બાપ વગર ની દીકરી હું આપણે કાઈ નો કરીએ કે કાઈ નઈ થોડી હિંમત તો દેવાય માતાજી એને સદબુદ્ધિ દેજો હે માં દશામાં માતાજી તમ માય માને કેમ ન દે મોકલતા મારી માં નો મોકલવી જોઈએ કેટલા દિવસ ભાઈ આ ગયા હું તમારો વ્રત કરું મારી માં તો તમે નથી મોકલતા મેં તો તમારા વ્રત આચા ભાવથી કરી રાતો તમે તો મારી આ ચીટિંગ કરી કેવાય જીજી આવ ન કરાય મારે મારી માં જોઈ છે તમારી બાય તમારી માં છે ને હોય આજ બધાની બાય પોતાની માં હોય આજ મારી બાય નથી મારે જોઈ છે માં આખા ગામની માં છે મારી કેમ નથી મારા માં જોઈ છે મારી આવકરી આવું જો તારું પાણી માથાના માનવી મારી ઉપરથી વિશ્વાસ ઉઠી જાય હું કોણ Sanju Decree Ubita Sanju Chau, Ta mẹ con sò Beta Mutarima Eh Massa Ba mẹ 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 મારી માં આવી ગઈ મારી માં આવી ગઈ મારી માં આવી ગઈ માતાજી માતાજી તમે મારી માં પાસે લાવી દીધી બેટા તે દશા વ્રત કર્યા ને એટલે દશા મને મોકલી છે અને છે ને આજ તો છે ને મારો છેલ્લો દિવસ છે એટલે છે ને આપણે છે ને માતાજી આરતી કરવાની છે પછી છે ને પધરાવા જવાના છે

બેટા પેલા અગરબત્તી હળગાવ પછી આપણે આરતી કરીને ખાળ ધરી દેશું માતાજી ને કર અગરબતી કે आइ रे आइदा आिर आदि आरति आरती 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 બેટા બેટા હવે તું માતાજી ને જમાડી દે જમાડવા નહીં હોય આમ જમા નથી ખાતા પિતા એમ કહી પછી આમાં મૂકી દેવાનું પછી બીજો કોળીઓ લેવાનો હા બાકી તો આજે ધૂપ દીધો ને આપણે એમાં માતાજી જમી ગયા અરે mau ra người mà mới mau chân người được sao mà mới chân người thì mà đi má chân người

તમે એક મહારાજે જેવી હાજી કરી દીધી મને એક માનો પ્રેમ નતો મળ્યો ઈ આપ્યો માતાજી હું કોઈ નહીં ભૂલવા તમારો એસાર દીકરી તું જ્યારે મને યાદ કરી ત્યારે હું તને દર્શન દઈશ ખમ્મા મારી દીકરી તને જાજી ખમ્મા માતાજી તમે આવા હળા હળ કળિયુગમાં મને દર્શન આપ્યા તમારી લીલા તારી દયા હંમેશા મારી ઉપર રાખજે માતાજી મારી ખાઈ ની ખામી આવા જતી નઈ માં આજથી તું મારો માં અને બાપ બે માં come on